Thank you.
You welcome.
Badass. Use a reverse on it.
Good morning, જય માતાજી, જય મા ઉમિયા. ભાઈ, આપણે સ્ટોરી તો આવી ગઈ છે અને આજ તો જો પહેલાં ચા બરોબર છે. આપણે રોજ સવારમાં કોમ ચાલુ કરી દઈએ, થર્ટી પેક બનાવવાનું, થર્ટી મંથથી ટ્વેલ્વ પેક બનાવવાનું ચાલુ કર્યું, કારણ કે આપણે જે પતી ગયા અહીંયા મૂકીએ છીએ. અને આજ સવારે રેડબુલની ડિલિવરી પણ આવવાની હતી, તે આવી ગઈ. જો બહાર ગાડી પડી છે. અને વાતાવરણ ભાઈ બહુ ત્રણ ચાર દાડાથી તો એકદમ ખરાબ છે ને. હું બતાવું તમને બહારનું વાતાવરણ. ¿Cómo está?
Bien.
Bien. ¿Mucho dinero? ¿Cuánto? Five thousand? Yeah. Five thousand.
Yeah, man.
Afuera mucho no bueno.
I got go.
Too much?
Yeah, no, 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 go.
Mucho dinero? Oh, nada.
Dice no?
<laughs> Everything nada? Maybe have coming soon. Mucho be. Congratulations, yeah, dos dólares. Nada, nada, nada. Otra vez, big winning? Nada. Nada.
Give me five.
Give me five. ¿Cuánto? Five?
Yeah.
Cinco. Separado.
Please.
Separado. Cinco. Solo tres pesos more.
No, give me two more. Give me uh, two more.
Two more. Sí, por favor.
Por favor.
Yeah. Cinco.
No, siete ahora.
Gracias. Boa tarde. Buena noche.
<laughs> Buenas noches.
Boa tarde. Buena suerte.
Buena, buena tarde, buena suerte.
Yeah, buena suerte. Hasta la mañana. Hasta la mañana.
Hasta la mañana.
Ciao.
Chao.
Eh, આવજો.
One more.
Hmm?
It's seven.
Seven, yeah, seven.
Maybe seven.
બહારનું વાતાવરણ ભાઈ જો, વરસાદ ચાલુ છે એકદમ. જો વાતાવરણ પેલું એવું થઈ ગયું. સવાર તો ધુમ્મસ હતો, અત્યારે ચાલુ થઈ ગયો વરસાદ. પડ પડ કરે છે વરસાદ છેલ્લા ચાર પાંચ દિવસથી.
હા, સો ભાઈ, નવી નવી ટિકિટો પણ આવી ગઈ. જો હું બતાવી દઉં તમને નવી બુક, ટેન ટેન ડોલર અને ફાઇવ ડોલર. જો આ ટેન ડોલરની twenty five gold and five ડોલરની ટિકિટ બતાવી દઉં. હેલો, એ આ રહી ફાઇવ ડોલરની ટિકિટ, નવી આવી આજે, હાલ જ આવી હજી તો. જો હજી આ પડી જ છે, બતાવો. જો આ ટિકિટનું બોક્સ આવ્યું આખે આખું. જો બધી ટિકિટોમાં આવે, આ રીતે આવે, યુપીએસમાં આવે. અને આ મેગા મિલિયન જો થવાનો છે પાંચ એપ્રિલથી, પાંચ ડોલરની ટિકિટ થવાની, એનું નોટિફિકેશન આવી ગયા રિમાઇન્ડર માટે. અને આપણે પહેલાંથી જ લગાવેલી જ છે. જો અહીં બતાવું, આ લગાવેલી જ છે અને અહીંયા લગાવી જ ગઈ હતી. જો બતાવું, આ નવી ટિકિટ આવવાની છે ને, જો અહીંયા એને મારી દીધી હતી. ગોલ્ડ ટ્વેન્ટી ફાઈવ એપ્રિલમાં નવી આવવાની, એપ્રિલ મહિનો કાલથી અમારે ચાલુ થશે. જો આરી બે. અને આ જે મેગા મિલિયન આ ટિકિટ છે ને, એ બધો ફેંકી દેવાનો કાગળ. હવે નવી આવી ગઈ. આ બે ડોલરની હતી, હવે પાંચ ડોલરની નવી આવશે આ સ્લીપો. અને આજે આપણે કીનો માટે એપ્લાય કરી દીધો, કીનો ગેમ નવી પણ આવશે. આપણે એટીએમમાં મની ભરવાની છે, એટીએમમાં પૈસા બહુ નહીં. વાગવા વાગી ગયા ભાઈ છ ને તેત્રીસ. જો મિલ્કભાઈ આવી ગયો હમણાં, હાલ બધું ગોઠવાઈ ગયું. જો તો આપણે બહારનું લોકેશન જોઈ લઈએ, મસ્ત વાતાવરણ છે. હા, વાતાવરણ મસ્ત છે ભાઈ હો. સવારે થોડું એવું હતું, વાતાવરણ મસ્ત થઈ ગયું. જો ભાઈ, વાતાવરણ એટલું મસ્ત કે વિધાઉટ જાકેટે પણ બહાર ફરીએ કે વાતાવરણ હાર્ડ છે બહારનું. ભાઈ, આજ તો આઈપીએલ હતી. આઈપીએલમાં એમઆઈ પહેલી જ મેચ જીત્યું આ સિઝનની. આઈપીએલની પહેલી જ મેચ એમઆઈ જીત્યું, અત્યાર સુધી બધી મેચ હારી હો. તો આજે આર કેકેઆર અને એમઆઈની હતી, એમાં એમઆઈ જીતી ગયો. અને ભાઈ, મારો કાલનો બ્લોગ ના જોયો તો જોઈ લેજો એક વખત, જે પેટ્રોલ આપણે ગેસ સ્ટેશન વિશેનો હતો, જે મારો આ રેડિયો ને ગેસ સ્ટેશન, એનો જ મેં બ્લોગ બનાવ્યો હતો, તો જોઈ લેજો એક વખત. વાતાવરણ તો મસ્ત હોય ભાઈ બહારનું. ખબર નહીં આજ પબ્લિક નહીં હતી બહાર, બહાર એટલી બધી વસ્તી ફરતી નહીં. જો વાતાવરણ જો ખાલી.
ભાઈ, જો ધંધો કરીએ ને તો એક્સપાયર્ડ પણ આવે ફ્રોઝનમાં. જો એક્સપાયર્ડ કેટલું થાય હે, આ એક્સપાયર્ડ જો હું બતાવું, આ બધી એક્સપાયર્ડ કાઢ્યું. એટલે ભાઈ, ધંધો કરીએ ને તો એ એ પ્રમાણે ધંધો કરવો પડે કે ઓની કિંમત એવું ના હોય કે દસ રૂપિયા દસ પૈસા મળે, વીસ પૈસા મળે રાખાય. ઓની કિંમત એ પ્રમાણે જ રાખવી પડે ભાઈ, કે આપણો લોસ પડે ને તો એ ચિંતા ના આવી, તકલીફ ના થાય. હવે સમજો કે આટલો બધો ખોખો અમારે એક્સપાયર થઈ ગયો. આ આ ખોખો, લંચેબલ બોક્સ, આ બધો લંચેબલ બોક્સ જ છે અને મોટી સાઈઝ, નાની સાઈઝ. આ ક્રીમ છે, સાવર ક્રીમ, આ પણ એક્સપાયર થઈ ગઈ છે. તો બધું જોવું પડે ભાઈ, કારણ કે એક્સપાયર્ડ પણ ચેક કરવું પડે. એક્સપાયર્ડ કોઈક લઈ જાય એનું ભૂલી ચૂકે કોઈ પ્રોબ્લેમ થાય તો બહુ મોટો ક્લેમ આવે, બહુ મોટો શું મારે આપણે કહે ને કે સ્ટે કોઈક આપણને કમ્પ્લેન કરે, આપણો હમુનો કેસ થાય આપણો હમું. તો બસ અહીંયા એવું જ છે કે કેસ થાય, બહુ મોટી ફાઇન આવે પછી તમારી. ના કરતા ને આપણે ગાર્બેજ કરવું સારું. આ લંચેબલ બોક્સ શું આવે છે એ હું તમને કહું. લંચેબલ બોક્સમાં ભાઈ ને પીઝા, આપણે પીઝા આવે ને એના એવા ને એના પીઝા આવે અને અંદર નોનવેજ સ્ટીકો ને બધું આવે. જો પાછળથી બતાવું, જો અંદર બે જાતની ચીઝ આવે અને એક ઓપન કરીને બતાવી દઉં તમને. તો મેં ઓપન કર્યું, હું બતાવું તમને, કારણ કે આપણે ફાયર ફેંકવાનું એટલે ઓપન કર્યું, નકર ના ઓપન કરીએ. જો આ પીઝા આવે, મસ્ત કેચઅપ આવે એક અને બે ચીઝો આવે. આ ગાર્બેજ જ કરવાનું આખે આખું. અને ઉપર લખેલું હોય ભાઈ કયું હોય. ઓકે, આ મારા જોડે જો પીઝા આવે ને પેપરોની, જો એરી પેપરોની અને જો પેપરોની, જો એરી મીટ, એ આ રેડ કલરની મીટ, પેપરોની પીઝા અલગ અલગ આવે. આમાં ચીઝ પીઝા, અરે એકલા ચીઝ જ આવે આમાં, બીજું કોઈ નહીં, પ્લેન. પછી આ એરી જો પીઝા વિથ પેપરોની, આ મોટી સાઈઝની, બધા અલગ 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 આવે. એ બધા અલગ અલગ ઘણી બધી ફ્લેવરો આવે ભાઈ, પણ મારા જોડે હું રાખતો જ નહીં, કારણ કે ખબર આ બધું સેલ ઓછું થાય ને એટલે એક્સપાયર થાય એટલે ફેંકી જ દેવાનું આવે. પણ આપણે રાખવું પડે ભાઈ, કારણ કે રાખીએ કોઈક ગ્રાહક લઈ જાય ને એક તો આપણે પૈસા વસૂલી, એટલે આ તો બધું રાખીએ.
Thank you.
You welcome.
Badass. Use a reverse on it.
હા.
Oh, it reverses too.
યા, હાટકો બાટકો હડપી ચાલો ભાઈ રાખ્યો.
Get this button off. Get this, it's in gear.
Uh, what is it? Which one?
That's the gear.
Gear?
Yeah, so it won't work.
Oh.
Reverse.
You push it down like that.
Oh, reverse?
Yeah, and that's reverse. I push it in reverse.
Okay.
Watch this. I think you can get them like six thousand now.
Six thousand.
Yeah, this was brand new at fifteen.
Fifteen.
I paid for it five years ago.
Oh.
Nice.
I pushed my foot
Bye bye. આ પેલા આવી ત્યાં રહીએ. જો રાતના વાગી ગયા ભાઈ દસ. હાલ બી આપણા મશીનમાં, કોફી મશીનમાં હાફ એન્ડ હાફ ભરાવાનું હતું, તે આપણો મસ્ત મિલ્ક બનાવી દીધું હાફ એન્ડ હાફ. હવે આપણે પેક કરવાનું half and half. Half and half કયો ગયું? Half and half, half and half whole milk, કારણ કે એમના મશીનમાં ભરાવા માટે મશીનમાં અલગ આવે. તો જોઈએ, આ મશીનનું આ મશીનનું આવે, જે આપણે કોફીનું હોલ મિલ્ક અને હાફ એન્ડ હાફ બે આવે. તો ભાઈ, આજના વિડીયોમાં થોડું કોમ છે, તો હવે એન્ડ કરીશું. તો આજનો મારો વિડીયો ગમ્યો હશે તમને, સો ટકા કોમેન્ટ કરજો અને મારી ચેનલ શેર લાઈક કરવાનું ભૂલતા નહીં. જો તારા રોજ બ્લોગ પીએ છે. જય માતાજી, જય મા ઉમિયા.